વડોદરાના કરજણમાં રામવાડી આશ્રમ ખાતે રામવાડી ગોદરિયા આશ્રમમાં મહિલા મંડળ દ્વારા માંધી પૂનમ નિમિત્તે સવારે સુંદરકાંડ પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ભક્તજનો ઉપસ્થિત રહ્યા હતા. ભક્તિભાવથી ગીતો અને કીર્તન દ્વારા મંત્રમુગ્ધ ગુંજ જોવા મળ્યો હતો. સુંદરકાંડના પાન બાદ આશ્રમમાં મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું.
સિયારામ. ગોદડિયા મહિલા મંડળ રામવાડી આશ્રમ ખાતે આજે પૂનમ નિમિત્તે સુંદરકાંડનું આયોજન રાખેલ છે. ત્યારબાદ મહાપ્રસાદી પણ રાખેલ છે. ગોદડિયા આશ્રમમાં હરિભક્તો દર પૂનમે આવે છે અને મહાપ્રસાદી પણ લે છે અને સુંદરના કાંડના પાઠમાં પણ આવે છે.
રામવાડી આશ્રમ ખાતે દર પૂનમે જુદા જુદા યજમાનો દ્વારા સુંદરકાંડનું આયોજન થાય છે તથા ભોજન પ્રસાદ હરિહરનું પણ આયોજન અહીં થાય છે અને દર પૂનમે ભાવિક ભક્તો ખૂબ ઉત્સાહથી આવે છે, બહારગામથી પણ આવે છે અને હરિહર પ્રસાદ લઈને પાવન થાય છે. જય સિયારામ.
મનોજ દરજી, Divyang News, કરજણ, વડોદરા.